એટલે પછી ના ઉઠાડ્યો તને.
ઓય, મેં પેલું જેકેટ કેવું ફેંક્યું હતું તારું?
હાલા તું જેકેટ પકડી જોયું કે જેકેટ જ ના મૂકે તો
એ તો બકા છોકરી હોય તો છોકરીને ના મૂકું ખબર, આ રીતે વાત બોલો ને પછી.
અરે, પેલું કેવું ફેંકેલું તો તું ઉઠે
કહું છું લા કે તને હરખું ઓઢાડી દઉં, તું હરખો ભમ થઈ ગયેલો.
ના, કીધું જ નતું પણ
તો પેલો કપ્તાન ઉતરે જ ના ઉતરે જ ના ઉતરે જ ના નીચે લા આન બૈરું રાહ જોવે, મારે ઘેર જવાનું વાગ્યા દોઢ રાતના. પછી તમે ગયેલા તો શું થયેલા?
કોઈ બહાર ના આવે
કઈ ગયા હતા?
દર વખતનો એક જ સીન છે.
કઈ ગયા હતા?
દીકરીને મારવા.
કેમ?
એ આપણે મિતિયન ગારો હાલતો હતો ઇન્ફિનિટી,
હા,
હમ
કંઈક પૈસા લેવાના જ ને.
છ હજાર પાઉન્ડ.
હા, તો કંઈક ફોન કરીને ગારો દેતો હતો.
હમ
હવે બધા અલગ અલગ બોલે, મિતિયો ખુદ કે ઓલો ચાર બોલે, મિતિયો પાંચ બોલે, તું છ બોલે. આવું છે મારા ભાઈ. હારું થયું હું ઘેર વહી ગયો ઠંડીમાં.
ખોટો ખોટો ટાઈમ ના બગાડે.
મને ખબર હતી,
અને હું ઊંઘી ગયો. હારું થયું, મારી ઊંઘ પૂરી કરી લીધી.
મને ખબર જ હતી.
મેં સવારે આઠ વાગે ઉઠ્યો. હા, બસ આઠ વાગે આઠ વાગે આંખ ખુલીને આ બાજુ જોયું તો દીપાભાઈ, પેલી બાજુ જોયું પાર્થ. મેં કીધું હજી અહીંયા જ છું.
જો
રિયલીમાં હું તને કહું, હું ઘરે ઊંઘ્યો ને મને નહીં યાદ. પેલી જોડે ફોન,
હા, તું ફોન ઉપર વાત કરતા કરતા છે ને તઈને ત્યાં આમ તૂટી ઓળી ગયો, તને મારું જેકેટ પોચું પોચું મળી ગયું ને એની ઉપર તો આમ પકડીને આમ જે જકડીને હુઈ ગયેલો.
એટલે ફોન ફોન ચાલુ ને ચાલુ કદાચ હું ઊંઘી ગયો, મને એવું લાગ્યું.
ખબર ના ફોન ચાલુ નતો. કપ્તાન કહે છે મને શું ખબર લસ્મિતિયા. પછી શું થયું ખબર? ઓલું હા ભલા દર વખતે આપણે આની પેલા ગયેલા પેલા મારવા ખબર ને ગાડીઓ ભરીને, પણ નીચે ઠંડી ઊભું જ રહેવાનું તને દારૂ ઉતરી જાય એટલે ઘેર ઉતર પહોંચીએ ને.
હા, તે દાડો રાત્રે. હા, મને કંટાળી ગયો તો એ દાડો, ખોટો ગયો હતો એવું ફીલ થયું હતું મને.
કેટલા લાંબા ઉભા રહેલા. અલા પણ એક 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 સિમ્પલ વસ્તુ છે બરાબર. હવે મહારાજને ખબર હોય કે આપણે મારવા જઈએ છીએ તો બે ગાડી ભરીને ગયા નીચે આવતા હશે.
હા, તો દૂર ભાગે, દૂર ભાગે.
એને ખબર જ છે ભૂત બનાવી દેશે. Hingul is okay, yes Hingul is okay my friend.
કોણ છે લા? કોણ? હું લાઈવ કરીને બેઠો છું.
હા તો શું કરું બીજું?
બરાબર, હું તારા લાઈવમાં જોઈન થઉં.
Hingul is absolutely okay my friend. હવે સેક્સી લાગુ કે પેલા કરતા તો કોકે નજર લગાડી દીધી લા, વાળ બાળ કરાય તો બે દિવસ તો બહુ ખુશ હતો. તો હારું એટલે આ લીંબુ મરચા નાખે શું ક્યાં દુકાને? મોબાઈલ ને નાઇસ બિયર, thank you ભાઈ. બધા એક જ વસ્તુ. હા અલા સ્મિતિએ પૂછે હિંગુલ is okay.
Yeah bro, I'm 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 very good.
સ્મિતિ જાનેલા sexy વાળી જકાર્તા.
તારા Live માં કોઈ છોકરી નહીં આવતી ને મારા છોકરી
તો તો સી ટાઈપ છે ને.
કોક જો ને કોક ઓરિજિનલ રાખવાનું
ના બાબા કશું નહીં આવે. હું બોલો ફરીથી બોલ. મારા લાઈવમાં કોઈ છોકરી આવતી એવું શું કરું લે તારે?
ચાર્જિંગ
ચાર્જિંગ આ છે સી ટાઈપ
એ જ જોઈએ છે.
જય માતાજી. કોઈ છે જ નહીં ડોફો.
ઇન્ડિયન કે ના ના, અમે તો અફઘાની.
We are from Afghanistan bro.
વલ્લા હબીબી
હવે બે કામ તો દો ભાઈ.
એના એવું છે ભાઈ. શું હાલે પાકિસ્તાન બાજુ ભાવ વધારે?
શું લે આ ખોટું લાવ્યું છે.
આપણ પૈસા મળે છે એકવીસો પાઉન્ડ પાકિસ્તાન જીતે ને તો જીરો ના.
કેટલા નાખે તો જીરો ના એવું કમનું.
એ તો ટેબલ બનાવવું પડે ને બાપા.
ક્યાં આઉટ?
કોણ આઉટ થયું?
નાડા તો પહેલાનો ખોલેલો હતો એટલે
બસ તારે મૂકી રાખ. પાકિસ્તાન ન્યુઝીલેન્ડ છે ને, તો પાકિસ્તાન આવી જશે.
હમ
બોલો કેસનું શું કરવાનું છે પતાવું કે મેસેજ કરજે ને. હબીબી કમ ટુ પાછળ. એટલે આ કોણ છે લા?
કોણ છે?
આ આ બોય લખ્યું છે
હું ખબર હવે.
બંટી
બોય નહીં, નહીં
લખાઈ બંટીલા.
મને જોવા દે.
બોય લખેલું છે ખાલી. આપણામાં ના બતાવેલા અમુક એના ફ્રેન્ડ્સનું અમુક મેસેજ આપણામાં ના બતાવે.
પણ એને કોમેન્ટમાં તો દેખાય ને, કોમેન્ટમાં તો આવે ને, પેલો
બધી બધી કોમેન્ટો
એ સિક્સ પેલા બા સિક્સ બોલ્યો, સિક્સ આવી.
કોમેન્ટ કરે તો
આઈ બતાવી દો. બે માર આ ઓવરમાં ત્રણ માર છક્કા તો પાંચસો પાઉન્ડ કેશ આઉટ થઈ જાય આપણું સીધે સીધું ત્રણ છક્કા.
અઠવાડિયે નીકળી ગયું. દાડો સુધરી ગયો.
કઈ ગયેલા બોય ભૂરો
આવશે લા,
મારો ટાર્ગેટ છે બકા દસ પીટી ઉતારવાની છે.
બરાબર છે.
હા કોણ
વિમલ ચડી ગયેલા
એ બોય કે પાછો મેસેજ કર.
આ મેચમાં નહીં લા, આ મેચમાં નહીં ડાલે.
આવશે એટલે હમણાં જો.
આ કો આવ્યું ફરમાર
આખા વર્લ્ડ કપમાં આ
ના
નવું
ચેમ્પિયન્સ ટ્રોફીમાં દસ
એ નહીં એ નહીં એ નહીં,
નાખ્યું એટલે શું ભાઈ?
પીટી ઉતારવું છે કાં તો પાંચ હરી
હવે
બધી દુકાનો નાખી છે.
જઈશ.
ડોફો નાખ્યો કો
દુકાનના માલિક બહાર ઉભા. જો સરપ્રાઈઝ લખેલો આવ્યો, જો આવ્યો
કોઈને મોબાઈલના કવરો જોઈએ છે
સરપ્રાઈઝ.
તો કઈ મેટર કઈ મેટર કે છે હવે?
એટલે એવું નહીં, આપણું જ છે કોઈ, પણ નામ નહીં હાલતું લા. આપણું જ છે કોઈ, બધું ખબર છે આપણે કઈ બેઠા છીએ, કોણ દુકાનમાં બેઠા છીએ, કમટુ પાછળ.
આ પેલી બંટી, આ પેલી બંટો છે ને બંટી, એ આવા બધી બધી બોક્સો બહુ કરે. હું મારા લાઈવ લાઈવ ખોલું ને એટલે છગ્ગા વાગે,
તો ખુલ્લી જ રાખ ને. હું એવું કહું તારા હજાર પાસ થાય. જો કદાચ અહીંયા જીતી જઈએ ને તો આજે અહીંથી પાંચ હજાર પાંચ પાંચ હજાર પાઉન્ડ જીતી અહીંયા આ એરિયામાં અત્યારે અમે.
જય દ્વારકાધીશ. પાકિસ્તાન જીતી જાય તો તો જીતી જ જવાનું.
હા હું આ ભાવિનભાઈ આ વિરાજ
પછી બધા નોકરી અઠવાડિયું રજા પાડી દે.
સીધી જ વસ્તુ છે ને, કોણ જાય?
ના ભાવિનભાઈ ના પડે ને, ભાવિનભાઈ અહીંયા જ મજા આવે ટીવી ની સામે મસ્ત બેહીને.
એટલે ભવિનભાઈ આવે
પછી હું કાલ સવારે ઉઠીને આમ જ આવું ફ્રેશ થઈને, ભાવિનભાઈ રજા છે આજે.
અમે બધા આવું પહેલેથી ના કહી દેશો, રજા પાડી દેશે.
કોણ
પાડ દે રજા, જો જીતી જઈશ.
કોણ?
બોસને મેસેજ કર દે રજા છે, જો જીતી ના જાય થઈ રહી વાત
ભેંસાણા બાજુ આવો ભાઈ, તો આ તો જીતી જ જવાનું પાકિસ્તાન તો.
ના, હું જીતીશ તો કાલ તો જોબ બે દાડા તો ભરવા પડશે ને.
તો તો પછી નહીં મેળ પડે ભાઈ.
એટલા પૈસા અત્યારે બનાવવાના છે ને આપણે યાર,
હે,
પૈસા બનાવવાના છે ને.
એટલે નવું કામ ચાલુ કર્યું હવે તે બાકી હતું તે?
હા, બનાવવાના ચાલુ કરી દીધા.
હું કહો પંકજ કાકા,
ઘરે ઘરે પ્રિન્ટ કરવાની પાઉન્ડની નોટો.
હે, મને આપજે થોડાક.
હમ કોણ માર્કેટમાં ના ચાલે,
ચાલે ચાલી જાય માર્કેટમાં તો
સીધું બેંકમાં જ જમા થાય એવા પૈસા.
પછી કેસ આઉટ કરીને તમને જોતા હોય તો કેસ આઉટ કરીને થાય એમ ના થાય એવું કોઈ કશી જ વસ્તુ નહીં.
આઉટ કરીને આવે.
પણ એવું નહીં, મને એમ લાગે કે પંકજ કાકા આપણને કે થોડા આપજો એટલે આપણે
પછી પછી એ પૈસાથી લંડનમાં બે ઘર લઈ લેવાના, આરામ કરવાનું.
એટલે બે ઘર કરવા છે તારે કે બે ઘર લેવા છે?
બે ઘર કરવા છે.
હા બે ઘર એ તો થઈ જાય, એ તો ઈઝી છે.
એ થઈ જાય તારે અત્યારે બી કરવો તો અત્યારે થઈ જાય.
હા અત્યારે બી ગોઠવી આપીએ, બે ના ત્રણ કરાવી દઈએ.
હા, હજુ તો જવાન છે. ત્રણ કરે, તારામાં તાકાત હોવી જોઈએ.
હા
ના, પણ એક તમને ગિફ્ટ કરીશ અમારી હું, એક તમને ગિફ્ટ
હે,
ના, not ઇન્ટરેસ્ટેડ.
કરીશ.
ખાલી ઘર, એવું નહીં, ઘર આપજે ઘર.
ના, એમને શનિ રવિ બહુ ઇન્ટરેસ્ટ હોય.
અલા પોપટ, એને તને હું પૂછ્યું સમજાવ પેલા, તું ગાળો થઈ ગયો છે આમાં. તારે બે ઘરના કરવા છે કે બે ઘર કરવા છે? એટલે બે બાયડી લાવી છે.
બે ઘરના બે બાય, એ જ કહું છું, બે બાયડી એટલે તેમણે કીધું એક ગિફ્ટ આપીશ તમને.
બરાબર.
શું બાકી શાંતિ?
મુલા કાળું ચોકો બોકો નહીં આવતો? ચોકો બોકો
આવશે ને લાવે પોચ બોલમાં બાઉન્ડ્રી.
હા એ જીતુ ઓળખી ગયા કે ભૂલી ગયો બકા? આમાં તમે ખાલી પી લખ્યું હોય એમાં ક્યાંથી ખબર પડે?
સાચું કહું, આ મેચ છે ને રસાકસી આવશે, જોવો તો જોઈ લેજે કે બે બે ઓવરમાં ત્રીસ ચાલીસ રન એવું બધું.
રસા કસી આવે તો આપણને સારું થઈ જાય. મોટો બકા સો ચાલીસ પચાસ ભાવ થઈ જાય, એવો એવું આવી જાય.
હાલ તો કિશનભાઈ નું જોયે જ. કિશનભાઈ કશું આપું?
તો રસા કસી બોલે ને વીસ પાઉન્ડ મળતા હતા એના ચૌદ થઈ ગયા.
ના ભાઈ, કિંગ ઓફ લંડન નહીં કોકની. હા બીજું કઈ મુના બચ્ચા કડિયા ભાઈ કઈ બાજુ? બસ દુકાને બેઠા.
એની હેર સિક્સ કે વિકેટ ના સિંગલ કા
મેં જોવા ખોટો બોલ્યો.
તું બુંધિયા બે રે, તું તને પૈસા મળી જશે, તું બે રે હલીશ ના તું.
તું એમાં કામ કાઢી તું બે
તમે શું જોબ કરો? ચાલુ જ છે બે બે ફોનોમાં જો.
કોણ લોકોનું કરવાનું જોબ કરીએ જ કે તમારે કરાવવો તો આવી જજો,
This is our job,
કોકનું કરાવવાનું હોય તો આવી જજો. અને તમે જો બહુ પૈસા હોય તો અમે જો બેહવાનું ચાલુ કરી દો.
this is our job, please play સટ્ટો every day.
હા કોકના ઉઠમણા થઈ જશે.
એમ કોકનું ના ના કોકનું કરીને તમારે અહીંયા આવતું રહેવાનું, પછી અમે સાચવી લઈશું.
કેમ છો?
કાં તો બહુ પૈસા હોય તો અમારા જોડે બેહવા આવો તો ખાલી થી.
હમ અને ના કોકનું કરીને અહીં આવતું રહેવાનું, પૈસા ના
હા
કોની રિક્વેસ્ટ?
હોય તો કોકનું
એવું નહીં.
કોની રિક્વેસ્ટ?
હે
કોની આપણા માટે કોની
કરીને આવતા રહો તોય.
કોઈ
રિક્વેસ્ટ?
ખબર નહીં, બહુ બધી પડી હશે.
ચક્કા સિંગલ બે વાર એરમાં ગઈ પછી સિંગલ સિંગલ આવ્યો, કમ એવું?
ના આપણું કોઈ નહીં.
શોર્ટ ના લેવાય હોય.
આ ઊભો થયો ને એટલે બધું
છપ્પન માં એકસો બાવીસ કશું ના કહેવાય.
હમ
કડી બાજુ આવ્યો છે. ના ભાઈ, કડી કલોલ હજી ત્યાં આવ્યો નથી.
કોણ છે? શું નામ છે?
આપણું જ છે બકા ગામ હો, કડી કલોલ.
શું નામ છે?
Brave do yourself.
O yourself, fuck you.
મારું ગામ છે કડી કલોલ.
તારું
આ તમે ગોમનો બેઠો કે નંગમાં બાજુ ઓળખો ક્યાં નંગને?
આ બેઠો હોય, ઊભો થાય તો બેસરી નાખે છે.
ઊભો નહીં તો હું જ્યાં લગીન છક્કો નહીં આવે જ્યાં લગીન
હમણાં આવી જશે જો.
ઊભો થા પણ છે ને અહીં મોબાઈલ બાજુ ના જોઈશે એમ.
હું લોકો ઊભો રહું ને તો એ લોકો એવું કહેશે મહેનત કરતો જ પૈસા મળશે.
એવું નહીં, પણ તું માથે ઉભો રહે ને તો પછી વજન લાગે.
ના તો પછી એક કામ કર ને, તો પછી આ લોકોને બધાને કોમ કરવા લાગજે.
હા પાલીતાણા જોયું? ના ભાઈ, એવું બધું નથી જોયું મેં. દીદી ક્યાં છે બોલાવો. દીદી બહાર ગયા છે શોપિંગ કરવા. ઓનલી ફોર આઈફોન કવર એમને. હવ
વિકેટ.
હાચું આવી ગઈ.
જો ઓલો બોય એવું પૂછે છે ક્યાં ગામનો છે.
કોણ ગયું?
પેલો આ
કુઝદિલ કુઝદિલ પતી ગયું મેચ.
ખુશદિલ નહીં, પેલો શું નામ નીચે હતો એ આફ્રિદી.
આફ્રિદી આફ્રિદી હા
કડી કલોલ છે, કડી કલોલ. ભાવનગર જોયું? હા ભાવનગર એકવાર જોયું.
તો ત્રણ પાઉન્ડ તો મળે જ છે ને લા.
નબળું તો મૂકવાનું જ નહીં કા. હું કે ભજીયા?
ભજ્જુ આવી ગયો. આ પેલી રહી પિન ચાર.
હો આ તો કઈ કઈ ચાર્જિંગ ના ગયા, વિકેટ આવી ગઈ.
અલા આ કે ચાર્જિંગ સ્પોટ છે લા.
લે
ફોન ને હેલ્મેટ ને બધું ચાર્જિંગ કરવાનો ચાર્જ લાગે બરાબર, ફ્રીમાં ના થાય ભજીયા. ભાઈ કેમ ઇગ્નોર કરો? કોઈ નથી કરતું ભાઈ.
ચલો હવે હવે લાઈવમાં રિક્વેસ્ટ અહીં મૂકી દો, આપણે અહીં લાઈવ કરું. ઉભો
એવું નહીં થાય. ટક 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 ઓલે
થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
નહીં આવે ગરીબ થોડી
ટી અવાજ આવશે
અને લગાડું કઈ હવે?
છું, વ્યવસ્થિત મોબાઈલ વાપરું.
કે અને આને
કઈ હતું કઈ હતું તો
ચલ
એટલે ગારો ના બોલતું લા.
કિશનભાઈ એવું કહેશે કે ખોટું મારી દુકાનમાં તમે બધું જૂઠણ રિઝલ્ટ કરી દીધું.
એડ કર. આપણું જો વેબ કોઈ એક કોમ કરને ભાઈ,
ઉભો રહીને આવો દે, હમણાં આવે ને એટલે મૂકી આવજે.
એ આવે ને એટલે મૂકશે.
જા દે.
લીલીન થઈ છે આ ચાર્જર, જા.
કોઈ એક કોમ કરને,
હા લીલીન તે મૂક દે ને કેબલ લેતો જાય, પછી લેતો આવજે કેબલ જા.
લીલીન થઈ ચાર્જર છે, જા.
એક કોમ કરને લા, વેમલી વેબ લઈ આવ ને લા.
એને એને મશીન મૂક્યું ચાર્જિંગ. ફેમિલી ના જતો પેલું પડી નહીં અત્યારે રેડ.
કમ એટલે વેમલી તો તઈ દઈ પડી ટ્રેડર આગળ, અહીં આગળ વેમલી પાર્ક હું લેવા દેવા?
હા એ ભાઈ જોશી
હવે પાંચ વાગ્યાની સીટ છે એટલે જવું પાંચ વાગે
પાંચ વાગ્યા છે, પાંચ થી
નવ.
એટલે એડ કરને
નવ ઓવરમાં એકસો વીસ રન થઈ જાય યાર.
હલા અવાજ આવશે બહુ.
લા, કર તો ખરી. હું લીલીની દુકાન જતો રહીશ પછી.
પણ અહીં બેઠા બેઠા અહીં બેહી રે ને પણ
પણ ના એડ કરને, મારે એડ થવું છે. કર નહીં કરવો તાર તો પછી હું નીકળી જાઉં લાઈવમાંથી.
હવે થઈ ગયો આપણો ચાર્જિંગ ચૌદ ટકા બહુ.
વુમેનમાં લગાવો ભાઈ, દિલ્હી વિન છે.
કોણ કે
આ ખબર નહીં લાઈવમાં કોક કે છે,
હિંગોલિયા બંધ કરી દે એટલે બીજા કોઈ આવે ના અંદર. બંધ કરી દે બસ.
વુમેન ચાલુ થઈ ગઈ?
ખબર નહીં હવે આ ભાઈ અંદર કે છે એવું. આ ડેસ્ટની લાઈવમાં વહેલી પાંચમાં
ભાઈ તમે એ ઉઠતા તીર પકડો તો એમાં મારી કોઈ જવાબદારી નથી કે તારા લાઈફમાંથી એવું એવું પછી ભૂંગળી નો ભાંગતા, તમને મજા આવે ને જે કરો તમારા ઓન રિસ્ક ઉપર.
એટલે
એ ભાઈ કે મૂકવું હોય તો તમારા ઓન રિસ્ક ઉપર, બરાબર? ભાઈ કાલે વાર એવું કે લાઈવમાં કીધું એટલે મૂક્યું તો કઈ લાઈન લેવાની? એટલે મેં બધાને કહું છું બંધ કરીને આવો ને કેમ ખુલ્લું રાખીને આવો?
એટલે મને એડ કર લે હવે, હવે કર, હવે એડ કર, હવે એડ કર, કર હવે.
આ પાછો આ ખોલ નાખ્યું. હું એડ કર હું કે લે તું
તારા વાઈફનો મેસેજ આવે, મને એડ કર.
ના હોય બોલો.
રહેવા દે, રહેવા દે, નોય આપણો છે.
જવું બિચાર જવું લે બિચાર. હા પણ હું જવું ખાલી થોડી વાર આવજો.
હું ઘરે બે મિનિટ થઈ.
કોઈ કામ ધંધો કરતો તમે કરવા ન દો એ ફાઇનલ વાત.
હમણાં આવી થઈ, મેં તને મેસેજ છોડ્યો, પછી ઇન્સ્ટાગ્રામ ખોલ્યો, તને લાઈવ જોયો.
તારે હેલ્મેટ શું કરવું એમાં?
ચાર્જિંગ લા.
કેવો ધ્યાન નથી જોતો
એટલે ફોન એવું
રાઈડરો આવી જાય સટ્ટા કામ આપડા.
હમ સટ્ટા હમણાં.
હંડ્રેડ પર્સન્ટ દિલ્હી પિન છે ભાઈ.
તેરા ધ્યાન.
ભાઈ તમારા ઓન રિસ્ક ઉપર તમારે દિલ્હી ઉપર મૂકવું.
હું દેખાવ છું કે નથી દેખાતી? હું દેખાવ છું લાઈવમાં કે નથી દેખાતી?
હા દેખાણી હવે, પેલા નહોતી દેખાતી.
અચ્છા,
જે
એટલે મેં કર્યું હોય ને હજી ઘરે હું આવી જ છું એટલે
હમ
ચાલુ ઓલા થાય, ચેન્જ થાય
હું
ઉઠાવ નહીં કશું હોય
એટલે પણ ચાલુ ડિલિવરી.
હું
રહેવા દે, મૂકી દે, વાત મૂકી દે.
અવાજ વિયો ગયો અવાજ.
થઈ ગયું. હવે આવ્યો, હવે આવ્યો.
હા બોલ. હા
શું કરે?
એ કે જોક નહીં.
શોપિંગ કરીને આવી. કોઈ સિરિયસ ટોપિક ઉપર વાત કરતી હતી હું આવી એની પેલા.
હાલે વાત.
આ કોણ હાય કે છે?
દુકાન માલિક
હા એ
લગાવી દો.
મજામાં?
હા, એકદમ મજામાં. આપણે ન વાંધો હોય.
હા.
પાણીપુરી લઈ આવી ઘરે, હમણાં ખાવા બેઠી.
તને કરી આપતો ભાઈ.
આ શું મેચ ની વાત હાલે છે? દિલ્હી વિન. મને કેમ કમેન્ટ નથી દેખાતી?
તો નસીબ નસીબની વાત છે, કમેન્ટ નથી દેખાતી.
શું કે?
ઓહો, ઈ તો સાચું કીધું, નસીબ નસીબની વાત છે.
કોમેન્ટ.
હું તારા Live માં બેઠી છું અને બીજા જે સાડા ત્રણસો ચારસો જણા છે ને કમેન્ટ વાંચે છે. એ નસીબ નસીબની વાત. બરાબર કીધું ને મેં?
વ્યવહાર હારા રાખો તો દે કો.
ચલી ના મેં
એક ફોન નહીં પડે મને કે ડિલિવરી કરું છું. તો શું?
ડિલિવરી
મેં બરાબર કીધું ને?
ચાલતો ચાલતો તમને રિટર્ન આવતો હતો અહીંયા તમે લોકો જતા ત્યારે.
ચૂપ ચૂપ ચૂપ.
ઓકે.
આ મમ્મી ને ફાલ્ગુન નીકળ્યા હતા નવ દસ વાગે.
એક મિનિટ, એક એક તને ટાઈમ ફોન મારો તું ના ઉપડે ભાઈ રાતના ના.
હું તારા આવી પણ હું લાવી નહીં કહું.
હા.
એન ફરી લાય.
હું કઈક લાવી.
ફોન ખોલ.
અત્યારે નહીં ખુલે.
ખોલ પેલું ખોલ. એક મિનિટ, હું બીજું મેં ફોન માર તને ફરી એને ફોન નહીં કરે.
હમ. કર દેવાય ને.
તમારો નંબર કયો છે?
લો.
તું કેમ આટલો બધો સેક્સી લાગશે?
હા, આ એટ એટ વાળો એની પર તો કર્યો છે, એ તો તમારો નંબર હતો. વીસ વાળો.
અલા ચાર ફોન આયા છે.
તારું ને તો એવું જ છે, ફૂલ ફાટી જાય એવું એચડી.
મારે અત્યારે બરાબર આવતું તું આવે છે ને એટલે બધે બી જઈએ નેટવર્ક બધે.
ઓહો, એવું?
આ પછી અસામાજિક તત્વો આજુબાજુમાં આવી જતા છે.
અચ્છા,
બાજુમાં આવી જતા છે એટલે
ના ના, તું નક્કી કરી લે કોનાથી બીવે છે, નક્કી કરી લે તું પેલા.
એટલે
મજા આવી ગયા. હું વિચારું છું હજી એકવાર બહાર જતી જાઉં,
હવે શું છે
કઈક ઠંડુ પીવા નહીં જાઉં ખાઈને.
આપડે બધું લઈને હવે આવજો આવજો શું કરવાનું હોય?
મારા ઘરે કઈ થોડું ફ્રીજ છે. આજે તો એટલી ગરમી છે ને, બપોરે વાસણ ઉટકે ને પાણી ગરમ ગરમ આવતું હતું, એટલે ઠંડુ ઠંડુ ખાવાનું.
ઉપર
નાસ્તો લઈ આવી હું કાલ રાતે, મને ભૂખ લાગી હતી ને પછી.
આવું હોય તો જે આવો એમ કઉ છું.
ના, હજી તો હું ખાઈશ પછી જઈશ.
ડેક્સર કવર વાલા. હા રાજુભાઈ
આ કવર રહી ગયું મારે, મોબાઈલ નું કવર જોવા જવાનું હતું. કીધું ને મોબાઈલ ના નવા કપડા નથી પહેરાવ્યા.
લીંબડ ગ્રુપ એમનું છે ધોરાજીમાં બધે. રાજુભાઈ
હું કાલ જોતી હતી, વેબ ઓનલાઈન તો મળે છે વેબ. હા મળે છે, એટલે મેં ઓર્ડર કર્યું
એટલા મળે કે હોલસેલ.
તારા હારું. દસ
મારા હારું મારી પાસે બધું ખીચામાં હોય જ કમ્પ્લીટ જ.
બધું ન હોય, હું છું તાર ખીચામાં.
હોમાં નહીં ને હવે.
બધું ન હોય, બધું ન હોય.
ડેક્સ્ટર. એ અમે ભલે મોબાઈલ
બોલ. ચા પાણી આમાં જીત પછી મને એમ કે તું હોતી નથી. એ કે ચા નથી પીતી તો ક્યાં હું જોતું. મમ્મી તો લાઈવ ચાલુ છે એટલે બધા વખાણ નો કર મારા.
મારા વાળા ફોર્ટીન પ્રો મેક્સ ના કવર. હા.
એટલે કઈ અડદ ના છે ને એ અઢીસો છે, ઓલા ખીચિયા પાપડ છે ને એ પાંચસો. હા, કિલો કિલો સોરી, એ અઢીસો છે. હું હું જાવ જ છું, મારે ખાવા બેવું છે. હાલ મળ્યા, હું નીચે બેઠી છું.
બાય.
See you.
હા હા, એ ઓલા ફરસાણ વાળાના ભાવ બધા કેવા માંડી. હા, પછી ખરીદી કરવા માંડે કોકને ઈ ઓલું એમ મોકલાવી દઈશું, એમાં શું હોય.
બીજેપીમાં આગળ વધવાનું કારણ શું ખબર છે? પહેલી વાર અધ્યક્ષ, વિધાયક પહેલી વાર બની, એકાદ ચુનાવ જીતી, સીધી સીએમ દિલ્હીમાં.
હમ
એટલે એ લોકો એટલે
મને આઈડિયા નથી હોય ને, મને આ ખબર જ ન પડે, મને આમાં ખબર જ ન પડે.
દિલ્હી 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 ઝાડુ વાળા
ઉડાડી ગયા,
જોવું ને.
ઝાડુ વાળા ઉડી ગયા.
નવું.
ભાઈ, નેટ પ્રોબ્લેમ. હાલો, બંધ જ કરી દઈશું હાલો.